રાજકોટમાં દાહોદમાં થયેલ ઘટના બાબતે ઉગ્ર વિરોધ. રાજકોટ cyss અને આમ આદમી પાર્ટી સંયુક્ત દાહોદમાં 6 વર્ષની માસૂમ વિદ્યાર્થીનીને શાળાના આચાર્યએ તેને અડપલા કરી હત્યા કરેલ છે, ત્યારે આચાર્યને તાત્કાલિક ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે ઉગ્ર વિરોધ અને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
મારું નામ સુરજ બગડા, cyss પ્રદેશ ઉપપ્રમુખ.
શું કહેશો, આજરોજ કિશનપરા ચોક ખાતે એક વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યો છે, શું વિરોધ છે?
વિરોધ આજનો અમારો cyss અને આમ આદમી પાર્ટી મહિલાના સંયુક્ત ઉપક્રમે એ બાબતે છે કે ગુજરાતની અંદર દિવસે ને દિવસે મહિલાઓ અને વિદ્યાર્થિનીઓ ઉપર અત્યાચાર, દુષ્કર્મ જેવી ઘટનાઓમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતની આપણે વાત કરીએ તો ત્યારે રિપોર્ટ છે સરકારી કે રોજનો આશરે છથી ઉપર બળાત્કાર અને અત્યાચારના કિસ્સાઓ બની રહ્યા છે. ત્યારે તાજેતરમાં દાહોદની અંદર 6 વર્ષની માસૂમ બાળા ઉપર આચાર્ય દ્વારા દુષ્કર્મની કોશિશ કરી અને ત્યારબાદ એની હત્યા કરી સ્કૂલની અંદર નાખી દેવામાં આવેલ. ત્યારે તે પકડાઈ ગયેલ હોય ત્યારે અમારી સરકાર સમક્ષ તદ્દન સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણે આને ફાંસી આપવામાં આવે, જેથી દાખલારૂપ સજા થશે તો કોઈ આગામી દિવસોમાં આવું કરતાં પહેલાં વિચાર કરશે. ત્યારે અમારી સરકાર સમક્ષ સ્પષ્ટ માંગ છે કે આને ફાંસી આપવામાં આવે અને આવા બનાવો અટકે તે માટે વિધાનસભાની અંદર ખાસ ખરડો પસાર કરવામાં આવે.
ઓકે, જી, આપનું નામ?
રાજકોટ શહેર, રાજલબેન ગઢવી.
શું કહેશો, આજરોજ કિશનપરા ચોક ખાતે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે, શું?
આજે કિસાનપરા ચોકમાં અમે વિરોધ એટલે કર્યો છે કે જે સત્તાધારી પક્ષો છે, જ્યારે દાહોદનું આ કાંડ બન્યું છે તો એકેય પણ લેડીઝ બહાર આવતી નથી. સત્તાધારી પક્ષ ક્યાં હતા અત્યાર લગી કે આટલા દિવસ લગી કાંઈ એક્શન લેવામાં આવ્યું નથી અને આ બાળકીનું આટલું કાંડ થયું છે તો શું બેનું બધા સૂઈ ગયા છે? હું ભાનુબેન બાબરિયાને કહીશ કે બેન તમે સૂઈ ગયા છો, રીવાબાને કહીશ કે સૂઈ ગયા છો. સત્તાધારી પાર્ટી અત્યારે ક્યાં છે? ક્યાંય સુરક્ષિત નથી. તમે જોવો છો કે જ્યારે આપણે ડૉક્ટર સાથે આ થયું ત્યારે ભાનુબેન બાબરિયા, રીવાબા, પછી દર્શિતાબેન શાહ કેન્ડલ નાઇટ કરીને નીકળી પડ્યા હતા. તો અત્યારે ક્યાં બધી બહેનો સૂતી છે? સત્તાધારી પાર્ટી જ્યારે 6 વર્ષની બાળકી સાથે આવું દુષ્કર્મ થયું છે ત્યારે હું સત્તાધારી પાર્ટીને એટલું જ કહીશ કે બહેનો અત્યારે બહાર નીકળવાની જરૂર છે. આ તો આપણી ગુજરાતની દીકરી છે. 1500 કિલોમીટર દૂર જ્યાં બેનને રાજીનામું દેવા તમે નીકળ્યા હતા, તો આ તો આપણી ગુજરાતની દીકરી છે, આને ન્યાય દેવા નહીં નીકળો શું?
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.